નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજ્યમાં સતત વધી રહેલા હાર્ટ એટેક અને તેનાથી થતા મોતના કિસ્સા ચિંતા વધારી છે. નાની વયે હાર્ટ એટેક કેસ ચિંતાજનક રીતે વધી રહ્યા છે. કોરોના બાદ નાની વયે આવતા હાર્ટ એટેક અને તેનાથી થતા મોતનો સિલસિલો થંભવાનું નામ લેતો નથી. રાજ્ય દરરોજ સરેરાશ 1થી 3 હાર્ટ એટેકના કિસ્સા બની રહ્યા છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે આજે વલસાડના ધરમપુરમાં 31 વર્ષીય યુવકને ધબકારા ચૂકી ગયા હતા અને શનિવારે આશીષ અચાનક ચક્કર આવી જતા પલંગ પર બેહોશ થઈ ગયો હતો અને જેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જ્યાં મિત્રો, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. ત્યારે મિત્રો, આજરોજ આશીષ મહાલના અને અગ્નિ સંસ્કાર કરવામાં આવશે. આશાસ્પદ યુવકના અચાનક મોતથી પરિવાર શોકમગ્ન બન્યો છે. તો બીજી તરફ 30 વર્ષીય ભાજપના યુવા મોરચા મંત્રી ભદ્રેશ પટેલનું આજે ઘરમાં જ હાર્ટ એટેકથી નિધન થયું છે. તો મિત્રો, યુવાનના નેતાના મોતના સમાચારથી સમગ્ર જિલ્લામાં શોકનું મોજું ફરી વળ્યું છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.